ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી બિરલા ગ્રાસીમ કંપનીના ફાઇબર ડિવિઝનમાં આવેલ એન્સિલરી પ્લાન્ટ પાસે આવેલ ઈટીએફ સેક્શનમાંથી ફ્લુ ગેસની પ્રોસેસ દરમિયાન પાઇપલાઇન લીકેજ થતાં બ્લાસ્ટ સાથે આગ ભભૂકી ઉઠતા કામદારોમાં નાસભાગ મચી હતી. ફાયર ટેન્ડરોને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી બે કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી, પરંતુ ધુમાડાને કારણે લોકોની ચિંતામાં વધારો થયો હતો. મળી આવતી જાણકારી અનુસાર વાગરા તાલુકામાં આવેલ વિલાયત જીઆઈડીસીમાં આજરોજ વહેલી સવારે બિરલા ગ્રાસીમ કંપનીના ફાઇબર ડિવિઝનમાં આવેલ એન્સિલરી પ્લાન્ટ પાસે આવેલ ઈટીએફ સેક્શનમાંથી ફ્લુ ગેસની પ્રોસેસ ચાલી રહી હતી કે જે ગેસને ચીમની મારફતે બાળવામાં આવે અથવા તો તેમાંથી રિકવર કરવામાં આવે છે કે જે પ્રોસેસ દરમિયાન પાઇપલાઇન લીકેજ થતાં બ્લાસ્ટ થયો હતો અને જે બાદ આગ લાગતા આકાશમાં ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા. આગને પગલે કામદારોમાં નાસભાગ મચી હતી. આગની ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના લાશ્કરો ઘટના સ્થળે આવી પહોંચી બે કલાકની ભારે જહેમત બાદ પાંચ ફાયર ટેન્ડરોની મદદથી આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. જો કે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાની સર્જાઈ ન હતી. આગની જાણ થતાં સ્થાનિક પોલીસ સહિત સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. આ આગ અંગેની વધુ માહિતી મેળવવા વાગરા તાલુકા મામલતદારનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે આગ કયા કારણોસર લાગી છે તે જાણી શકાયું નથી. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે વિલાયત અને સાયખા જીઆઈડીસીમાં વિવિધ કંપનીઓ ધમધમી રહી છે, ત્યારે નાના મોટા અકસ્માતો સર્જાયા હોય છે, ત્યારે વાગરા તાલુકાનું વહીવટી તંત્ર કેટલાક બનાવોથી અજાણ હોય છે તો કેટલાક બનાવમાં માત્ર જાણકારી રાખવા પૂરતી રાખાતા હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે, ત્યારે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.